અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ગુજરાત સરકારના હવામાન વિભાગની આગાહીના પગલે મોડી રાત્રિ દરમિયાન તળાજામાં કમોસમી વરસાદ ખાબક્યો. રાજ્યમાં હવામાન વિભાગની આગાહીના પગલે કમોસમી વરસાદ ખાબક્યો છે. ભાવનગર જિલ્લાના તળાજામાં કમોસમી વરસાદ રૂપી મુસીબત વરસી છે. કમોસમી વરસાદના પગલે ખેડૂતોના જીવ પડીકે બંધાયા છે. કમોસમી વરસાદ વરસ્યો છે, જેના પગલે ખેડૂતોને ચિંતા વધી છે. અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો, ત્યારબાદ વરસાદ વરસ્યો હતો. કપાસ, ડુંગળી સહિતના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. વરસાદ ખાબકતા ચોમાસાનો માહોલ સર્જાયો છે. આ બાબતે હવામાન વિભાગના અભિમન્યુ ચૌહાણે જણાવ્યું હતું કે આગામી પાંચ દિવસ દરમિયાન વાતાવરણની વાત કરીએ તો આગામી ચોવીસ કલાકમાં ગુજરાતના અમુક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી શકે છે, જેમાં સાઉથ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. તે બાદના ચોવીસ કલાકની વાત કરીએ તો વાતાવરણ સૂકું રહેશે. જિલ્લાની વાત કરીએ તો નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, સૌરાષ્ટ્ર, ભાવનગરમાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે.